જામનગર તાલુકાના ઠેબા ગામે રહેતા દરિયાદિલ ખેડૂત દિલીપભાઈ સંઘાણી પંદર વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદન કરેલ ફળો માત્ર પક્ષીઓને ખવડાવે છે. રસાયણ મુક્ત જમીન ધરાવતા ફાર્મમાં મોર, ચકલી, પોપટ સહિત અનેક પક્ષીઓનો દિવસભર કલરવ. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ આર્થિક રીતે અને આરોગ્ય રીતે ફાયદાકારક છે. દિલીપભાઈ કુદરતે કૃષિ સંસ્કૃતિમાં એક સંકલિત શૃંખલા અને ઇકોસિસ્ટમની રચના કરી છે. આ કુદરતી વ્યવસ્થા એટલે પ્રાકૃતિક કૃષિ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે પોતાની પ્રાકૃતિક કૃષિ અંગેની પુસ્તકમાં જણાવ્યું કે મુખ્ય પાકનો ખેતી ખર્ચ આંતર પાક કે મિશ્ર પાકના ઉત્પાદનમાંથી મેળવી લેવો, મુખ્ય પાક બોનસના રૂપમાં લેવાને જ પ્રાકૃતિક કૃષિ કહેવાય. ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે દિશામાં ગુજરાત સરકાર દ્વારા તાલીમ અને શિબિરનું તમામ જિલ્લાઓમાં આયોજન કરવામાં આવે છે અને અનેક યોજનાઓ પણ અમલમાં છે. જામનગર જિલ્લાના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, ત્યારે ઠેબા ગામે રહેતા દિલીપભાઈ સંઘાણી આત્મા પ્રોજેક્ટ અંતર્ગત આયોજિત તાલીમો અને શિબિરોમાં ભાગ લઈને તેમાંથી માર્ગદર્શન મેળવી સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને બાગાયતી પાકોનું પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી વાવેતર કરી રહ્યા હોવાથી સરકાર દ્વારા સહાય પણ આપવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી વાવેતર કરીને તેનું સારું ઉત્પાદન મેળવી ખેડૂતો આર્થિક ફાયદો તો મેળવી રહ્યા છે, પરંતુ દરિયાદિલ દિલીપભાઈની ખાસિયત એ છે કે પોતાના ફાર્મમાં તેઓએ અનેક ફળોનું વાવેતર કર્યું છે અને એક પણ ફળ તેઓ ખાતા નથી કે તેનું વેચાણ પણ કરતા નથી. માત્ર પક્ષીઓ રસાયણ મુક્ત ફળો ખાઈ શકે તે માટે તેઓ ઝાડના બધા ફળો તેમના માટે મૂકી દે છે અને ફાર્મમાં રસાયણ મુક્ત જમીન તો છે જ, સાથે સાથે મોર, ચકલી, પોપટ સહિત અનેક પક્ષીઓનો દિવસભર કલરવ, પ્રદૂષણ મુક્ત વાતાવરણમાંથી મનને શાંતિ આપે તેવું વાતાવરણ ઊભું થયું છે.
મારું નામ છે સં દિલીપભાઈ હીરાભાઈ સંઘાણી, ગામ ઠેબા, તાલુકો જિલ્લો જામનગર. મારા ફાર્મનું નામ છે અક્ષરબ્રહ્મ ઓર્ગેનિક પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા દસ અગિયાર વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. આ વિભાગમાં બાગાયત છે. તમે આ સામે દેખાય છે ચીકુ છે ને ટોટલી બાગાયતના ફ્રૂટના ઝાડ છે. પણ આ આજે પંદર વીઘાનો ફાર્મ છે એમાં પશુ પક્ષી માટે ગુપ્તદાન છે. આમાં કોઈ જાતનું અમે વેચાણ નથી કરતા અને છેલ્લા આમાં સાત વર્ષથી આ કોઈ જાતની પેસ્ટિસાઇડ કે રસાયણ દવાનો યુઝ નથી કર્યો. અમે ગાય પણ રાખી છે. ગાયના ગૌમૂત્ર ગોબર ઉપરથી આખે આખો પ્રોજેક્ટ અમારો પ્રાકૃતિક હેતુ છે. અને અહીંયા પશુ પક્ષી પુષ્કળ છે. આમાં આ આ નાખવાથી, ગૌમૂત્રને ગોબર નાખવાથી છે ને કોઈ જાતના રોગ પણ આપણા શરીર માટે નુકસાન નથી કરતા. આના માટે બેસ્ટ છે. અને આ પ્રાકૃતિક ખેતી તમારી નજર સામે દેખાય છે, બહુ સારું છે. હર કોઈ ખેડૂત માટે આ વસ્તુ કરવી જરૂરી છે. હું છેલ્લા આ અગિયાર વર્ષથી આ ખેતી કરું છું અને આમાં ઉત્પાદન પણ સારું આવે છે. શરૂઆતમાં બે વર્ષ બહુ એટલું ઉત્પાદન નહોતું આવ્યું, પણ અત્યારે તો પુષ્કળ ઉત્પાદન આવે છે. આમાં નારિયેળી છે, ચીકુ છે, આંબો છે, લીંબુ છે, સંતરા છે, મોસંબીના ઝાડ છે, એટલી જાતના ફ્રૂટના ઝાડ છે અમારે.